સૌ મિત્રોને જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 2/7/2026 25 ને બુધવાર, અષાઢ સુદ સાતમ તિથિ છે. આજે તાપી માતાની જન્મ જયંતિ છે. નદીઓમાં શ્રેષ્ઠ નદી ગણવામાં આવે છે, કારણ કે ગંગા સ્નાને પવિત્ર કરે, નર્મદા દર્શને પવિત્ર કરે અને તાપી સ્મરણ માત્રથી પવિત્ર કરી નાખે છે. એટલો એનો પ્રભાવ છે. તો તાપી માતાના ચરણોમાં વંદન. તાપી માતાની આજે જન્મ જયંતિ છે, બધાને ઘણી ઘણી શુભકામના. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે સાતમ. આ સાતમ તિથિ આજે સવારે 11:59 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની આઠમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ઉત્તરા ફાલ્ગુની. આ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર એ સવારે 11:07 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું હસ્ત નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વરિયાન. વરિયાન યોગ આજે સાંજે 5:46 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો પરિધિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. આ વણિજ કરણ આજે સવારે 11:59 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કન્યા. કન્યા રાશિનો અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય કન્યા રાશિ ગણાશે. આ કન્યા રાશિ ચોથી તારીખે મળસ્કે 3:20 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય એ બધાની રાશિ કન્યા ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે ખાસ કરીને આજનું સુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નવો ધંધો વેપાર ચાલુ કરવા જઈ રહ્યા છે, યા આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, યા આજે કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, યા આજે કોઈને ઓપરેશન હોઈ શકે, આજે કોઈને ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ પણ મોટા નિર્ણય લેવા જઈ રહ્યા છો, તો બધા જ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે ખાસ કરીને તમે કંઈ પણ કાર્ય કરતા પહેલાં આપણી ચેનલ પર જઈ, Jogi astro channel પર જઈ પ્લેલિસ્ટમાં જાઓ અને પ્લેલિસ્ટમાં જઈ આજનું સુકન કરી લો. આ બધા કાર્યમાં સારી સફળતા મળી શકશે. આજના દિવસે તમે જે બુધવારે ઘરેથી જ્યારે પણ નીકળો ને ત્યારે ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિઓ તેને વંદન કરીને નીકળો. બીજું, તમારા પિતૃના ફોટાને વંદન કરીને નીકળો. આજે ભગવાનને વંદન કરવાના, કહેવાનું કે મારા કાર્ય મારી સાથે રહેજો. આજે તમને કોઈ બાવૈયા મળી જાય છે, જેને કિન્નર માસી કહેવામાં આવતા હોય, એ જો તમને મળી જાય છે તો એ લોકોને દાન દક્ષિણા આપી દો, એ લોકોના આશીર્વાદ લઈ લો, ભાગ્ય બદલાઈ જશે. આજના દિવસે ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાનું પણ બહુ જ મહત્વ છે. આજના દિવસે મહાદેવને લીલા મગ ચડાવવાથી રાહુ પ્રસન્ન થાય છે. ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાથી બુધ અને રાહુ પ્રસન્ન થાય છે. અને કાળા મગ ચડાવવાથી રાહુ પ્રસન્ન થાય મહાદેવને, અને લીલા મગ ચડાવવાથી બુધ પ્રસન્ન થાય છે. જે તમારી કુંડલીમાં અવયોગ પડેલા હોય આ ગ્રહોથી, એમાં તમને સફળતા મળતી હોય છે. એનાથી તમને કષ્ટ ઓછું થઈ જતું હોય છે. અને આજના દિવસે કોઈ પણ તમે કાર્ય કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે 12થી, આજે સવારે 10:30થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે 3થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે 7:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 3થી સવારે 4:30 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને સારી સફળતા મળી શકે છે. પરંતુ આજના દિવસે મિત્રો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા મળી શકે છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરો છો તો તમારા કરતાં તમારા જે પાર્ટનર હોય એની પરિસ્થિતિ ઘણી સારી થતી હોય છે. આજના દિવસે જે તમે કાર્ય કરો છો એ કાર્યમાં તમને નિયમિતતા આવી જશે. અને નિયમિતતા એવી રીતે આવે કે તમે ભગવાનની પૂજા કરવા માંગો છો તો રોજ નથી કરી શકતા, તો આજથી શરૂઆત કરી દો અને પછી પાછા પ્રયત્ન કરતા રહો રોજ કરવાની, એટલે તમને એનાથી ધીરે ધીરે આ નક્ષત્રનું ફળ આપી દેશે અને એનાથી તમારું કાયમ નિયમિતતા આવી જશે. કોઈને દવા લેવામાં ભૂલી જવાતું હોય, દવા લેવામાં તકલીફ યાદ રહેતી ન હોય, તો એ લોકો આજે દવા લે છે તો એનાથી પણ એને નિયમિતતા આવશે અને આરોગ્ય સારું રહેતું હોય છે. આજના દિવસે કોઈ પણ ઇન્ટરવ્યૂ આપવા માટે શ્રેષ્ઠ, ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ સરસ દિવસ છે. આજના દિવસે આવું બધું ફળ 11:07 સુધીમાં મળે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી તમારું આરોગ્ય સારું રહેતું હોય છે. એટલે નવા વસ્ત્ર એમ તો દરેક જણાએ ધારણ કરવા જોઈએ. આરોગ્ય સારું રહેશે, તંદુરસ્તી સારી રહેશે. અને જે વકીલનું કામકાજ કરતા હોય, કાનૂની કાર્યવાહી કરતા હોય છે, એ લોકો જે નવા વસ્ત્ર પહેરે તો એ લોકોને પણ સારી સફળતા મળતી હોય છે. આજના દિવસે આવું બધું ફળ આજે સવારે 11:07 સુધીમાં મળે. પરંતુ આજે સવારે 11:07થી લઈ આવતીકાલે બપોરે 1:51 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળી શકે, બાકી મળવાની શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી શકો છો, કોઈ પણ પ્રકારની ખરીદી કરી શકો છો, વેચાણ કરી શકો છો, નવો ધંધો વેપાર ચાલુ કરી શકો છો. જે લોકો ખાસ કરીને રમતગમતમાં ભાગ લેતા હોય છે એ લોકો આજથી શરૂઆત કરવામાં આવે પ્રેક્ટિસ કરવાની કે ફોર્મ પર સાઇન કરી દો તો તમને આજને આવતી વખતે જ્યારે પણ તમારું હરીફાઈ હશે એમાં સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. કારણ કે આજે કરેલા કાર્યમાં તમને વિજય જ પ્રાપ્ત થાય એવું કહેવામાં આવે છે. એટલે ઘણા કોર્ટમાં કેસ હારી ગયા હોય, સાચા હોવા છતાં પણ હારી ગયા હોય ને તો આજથી શરૂઆત કરી દો, મૂકી દો, 100% રિઝલ્ટ મળવાની શક્યતા ખૂબ વધી જાય છે.
ઘણા બધાને એવી સફળતાઓ મળેલી પણ છે. આજના દિવસે નવું વાહન લીધું હોય ને પ્રથમવાર ચાલુ કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. વાહનની ખરીદી કરવા માટે પણ સરસ, અનાજની ખરીદી કરવા માટે, વસ્ત્ર પાત્રની ખરીદી કરવા માટે, પ્રોપર્ટી મિલકત વગેરે ખરીદી કરવા માટે ઉત્તમ દિવસ છે. ધારેલા કાર્યમાં સફળતા મળશે. આજે નવસ્ત્ર ધારણ કરવાથી ભાઈઓને માટે ઘણું શ્રેષ્ઠ છે. કન્યા જોવા જવાનું થઈ શકે, કોઈ જગ્યાએ છોકરી જોવા જવાનું થઈ શકે છે અને તમારા પ્રવાસમાં પણ તમને સફળતા મળે. બહારની ઉઘરાણી જે લોકોને ન નીકળતી હોય એ લોકો આજે નવસ્ત્ર ધારણ કરી લો, એની પણ વ્યવસ્થા સામેવાળો કરતો થઈ જશે. માટે આજનો દિવસ ઘણો યોગ્ય છે. આવું બધું જે ફળ છે એ આજે તમને સવારે 11:07થી લઈ આવતીકાલે બપોરે 1:51 સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર Ashadh માસે શુભે શુક્લ પક્ષે સપ્તમ્યાયામ અંતર્ગત અષ્ટમ્યાયામ સૌમ્યવાસરવિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. તથા ચ, હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કંઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.